ખેડબ્રહ્મા તાલુકાના પત્રકાર એકતા સંગઠનનું આજે સ્નેહમિલન યોજાયું. ખેડબ્રહ્મા શહેરમાં સર્કિટ હાઉસ ખાતે આજે પત્રકાર દિવસ નિમિત્તે ખેડબ્રહ્મા પત્રકાર સંગઠન દ્વારા આજે સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખેડબ્રહ્મા તાલુકા અને શહેરના પત્રકારો હાજર રહ્યા હતા. તેમાં પત્રકાર વિશે ચર્ચા કરવામાં આવી હતી. તેમાં પત્રકાર સંગઠનના પ્રમુખ ધીરુભાઈ પરમાર, સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠનના ઉપપ્રમુખ કુંજનભાઈ દીક્ષિત તથા મહામંત્રી ભાવસાર ચંદ્રશેખર તથા જેબી 24 ન્યૂઝ ચેનલના માલિક રોહિતભાઈ ડાયાની અને પત્રકાર અને ઉપસરપંચ શ્રી પ્રદીપભાઈ પરમાર તથા પ્રજાના લલકારના પત્રકાર શ્રી મયંકભાઈ જોશી તથા ચમત્કાર ચેનલના પત્રકાર કિરણભાઈ ડાભી તથા અમારા સાવજ પત્રકાર હિતેશભાઈ પટેલ તેમજ રાજનભાઈ રાવલ તેમજ ખેડબ્રહ્મા તાલુકાના પત્રકાર ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.